આવે પતરીયો આવે રે, એ તો નાચે છે તબલાન તાલે રે. હવે હવે પતરીયો આવે રે. એ દિવસ હોય કે રાત, એના મનમાં એક જ વાત, દાંત કાઢે સૌને પછી નો હોય મોઢામાં. એ નાચે નાચે પતરીયો નાચે છે, એ નાચે તબલાન તાલે રે. હવે હવે પતરીયો આવે છે.
આજે નાટક ભજવવાનું છે, ભાગ્ય મોટું કે મહેનત? આજ બધા જોજો શાંતિથી.
કોણ કેવું ભાગ્ય? બધા લોકો મારા ભરોસે બેઠા હોય છે. મારે જાણવું છે કે ભાગ્ય મોટું કે મહેનત. તો લાય અત્યારે મહેનત ને બોલાવું.
અરે કોણ કેવું મહેનત? મહેનત કરે તેને હું મીઠા ફળ આપું છું. અરે ભાગ્ય, મને બોલાવવાનું કારણ?
અરે મારે જાણવું છે કે ભાગ્ય મોટું કે મહેનત?
અરે એ તો સૌને ખબર છે, મહેનત મોટી.
ના ના, ભાગ્ય મોટું.
અરે મહેનત મોટી.